રૂપાલા વિવાદને લઈ ક્ષત્રિય સમાજની હવે નવી રણનીતિ ઘડવામાં આવી છે. ઉતેલિયાના યુવરાજ સાહેબ ભગીરથસિંહને જવાબદારી સોંપવામાં આવી છે, તો દેશભરના રાજવીને આંદોલનમાં જોડવાની જવાબદારી સોંપવામાં આવી છે. આવતીકાલે અમદાવાદમાં રાજવીઓ પ્રેસ કોન્ફરન્સ કરશે અને આવતીકાલે રાજકોટમાં કોર કમિટીની બેઠક મળશે. તો રાજકોટથી આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે. રાષ્ટ્રીય કરણી સેનાના પ્રમુખ મહિપાલસિંહ મદેરણા પણ ગુજરાત આવશે. આવતીકાલે ગોધરા અને રાજકોટમાં પણ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ગોધરામાં ક્ષત્રિય સંમેલન અને રાજકોટ આવેદનપત્ર આપવામાં આવશે. રવિવારે ધંધુકામાં ક્ષત્રિય સમાજ મહાસંમેલનનું આયોજન કરશે. તો ક્ષત્રિય સમાજ દ્વારા આવતીકાલે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ગોધરામાં ક્ષત્રિય સંમેલન અને રાજકોટમાં આવેદનપત્ર ક્ષત્રિય સમાજ દ્વારા આપવામાં આવશે. તો રૂપાલા વિવાદને લઈ ક્ષત્રિય સમાજની નવી રણનીતિ ઘડવામાં આવી છે. ઉતેલિયાના યુવરાજ સાહેબ ભગીરથસિંહને જવાબદારી સોંપવામાં આવી છે. અમારી સાથે હાલ સંવાદદાતા જયેશ જોડાઈ ગયા છે. જયેશ, જે પ્રમાણે રૂપાલાનો વિવાદ જે સામે આવ્યો છે ત્યારથી જ ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે. હવે નવી રણનીતિ લઈને ક્ષત્રિય સમાજ મેદાને ઉતર્યું છે, શું અપડેટ?
જી, ચોક્કસથી જે માંગ હતી કે પરસોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે બદલવામાં આવે તે માંગ સંતોષાઈ નથી. એવામાં હવે જે ક્ષત્રિય સમાજ છે તે પોતાની નવી રણનીતિ છે તે ઘડી રહ્યું છે ને એ અંતર્ગત અલગ અલગ જે જવાબદારીઓ છે તે સોંપવામાં આવી છે. રાજવીઓ છે તે હવે મેદાનમાં આવશે અને તેના માટે ઉતેલિયાના જે યુવરાજ સાહેબ છે ભગીરથસિંહ, તેમને જવાબદારી સોંપવામાં આવી છે કે દેશભરના રાજવીઓને છે તે આંદોલનમાં કઈ રીતે જોડી શકાય. એટલા માટે આવતીકાલે રાજવીઓ છે તે એકત્રિત થઈ અને અમદાવાદમાં એક પ્રેસ કોન્ફરન્સ પણ કરવા જઈ રહ્યા છે. તો આવતીકાલે રાજકોટમાં પણ ક્ષત્રિય સમાજની જે કોર કમિટીની બેઠક છે તે મળશે અને રણનીતિ છે તે રાજકોટથી નક્કી કરવામાં આવશે કે આગામી દિવસોમાં કેવા પ્રકારે આંદોલન સ્વરૂપ છે તે રહેશે અને કે રીતે સમાજના લોકોને આંદોલનમાં જોડવા તે અંગે રણનીતિ રાજકોટમાં આવતીકાલે કરાશે. તો રાષ્ટ્રીય કરણી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ છે મહિપાલસિંહ મદરેણા, તેઓ પણ આવવાના છે. આવતીકાલે ગોધરામાં પણ એક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. ગોધરામાં ક્ષત્રિય સંમેલન મળવાનું છે અને રાજકોટમાં આવેદનપત્ર આપવામાં આવશે. તો રવિવારે ધંધુકામાં ક્ષત્રિય સમાજનું એક મોટું સંમેલન પણ મળવા જઈ રહ્યું છે. એટલે હવે આગામી દિવસોમાં છે તે અનેક કાર્યક્રમો અને રણનીતિ છે તે ઘડવા માટે બેઠકોનો દોર છે તે શરૂ થઈ ચૂક્યો છે.
જી જયેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.